નમસ્કાર દર્શક મિત્રો, હું છું દર્શના જોશી. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. બાબરા તાલુકાના ગળકોટડી ગામમાં આજે ગામના સર્વાંગી વિકાસની દિશામાં ખૂબ જ મહત્વપૂર્ણ કાર્યનો પ્રારંભ થયો છે. ગ્રામની પ્રગતિ, લોકસેવા અને પ્રશાસનને વધુ મજબૂત બનાવવા માટે થનારા નવા પંચાયત ભવનના નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત ધારાસભ્ય જનકભાઈ તળાવિયાના વરદ હસ્તે વિધિવત રીતે પૂર્ણ થયું. ગળકોટડી ગામે વર્ષોથી એક સુવિધાસભર, આધુનિક અને સુવ્યવસ્થિત પંચાયત ભવનની જરૂરિયાત અનુભવાઈ રહી હતી. નવું પંચાયત ભવન બનવાથી ગ્રામ પંચાયતની તમામ સરકારી કામગીરી વધુ કાર્યક્ષમ બનશે. લોકો માટે સરકારી યોજનાઓ અને સેવા મળવામાં સુવિધા અને પારદર્શિતા વધશે. ગામના વિકાસ સંબંધિત બેઠક, આયોજન અને તાલીમ માટે આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપલબ્ધ થશે. ગામજનોને દૈનિક પ્રશાસન સંબંધિત કામગીરી માટે એક જ છત નીચે સુવિધા મળશે. ખાતમુહૂર્ત પ્રસંગે ઉદ્બોધન કરતા ધારાસભ્ય જનકભાઈ તળાવિયાએ જણાવ્યું કે રાજ્ય સરકાર અને તેઓ પોતે ગ્રામ્ય વિસ્તારોમાં વિકાસ માટે પ્રતિબદ્ધ છે. રાજ્યમાં ગામોની આત્મનિર્ભરતા અને સુશાસન મજબૂત બનાવવા માટે પંચાયત ભવનોનું નિર્માણ અત્યંત જરૂરી છે. તેમણે વધુમાં ઉમેર્યું કે ગળકોટડી ગામ માટે આગામી દિવસોમાં અન્ય વિકાસ કાર્યો પણ હાથ ધરવામાં આવશે, જેથી ગામની સુવિધાઓમાં ગતિ મળશે. આ પ્રસંગે જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા ભાજપના પ્રમુખ, તાલુકા ભાજપના મહામંત્રી, ગામના સરપંચશ્રી, ગામના આગેવાનો, કાર્યકર્તાઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. સૌએ આ મહત્વપૂર્ણ વિકાસ કાર્યને હર્ષભર આવકાર્યા અને ધારાસભ્યના સતત પ્રયત્નોની પ્રશંસા કરી. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.